દોસ્તો, તમે આ ગાડી જોઈ શકો છો. અમારા ગામમાં રોડ પર, હાઈવે રોડ પર એકો ગાડી હતી. રાતના કેટલા સમયે એક્સિડન્ટ થયો હશે એ આપણને ખબર નથી.
કેવી રીતે બ્રેક બ્રેકમાં એમ?
હે, હવે એ ખબર નહીં કઈ રીતના બનાવ બનેલો છે, રાત્રે કે એક્સિડન્ટ થયેલો એવું કઈ.
એવું કઈ જતા રહ્યા ગાડી?
એ મિસ્ત્રી કંઈક હતા, મજૂરો લઈને કંઈક જતા હશે એવું લે. હમ આ ટોપી દેખ ને, બધી સિમેન્ટ વાળી છે. કાલે એમ કે રાત્રે, હા, એ ખબર નહીં મેં કઈ નહીં છે, પણ છે ને, હે ઝાડે ઝાડે મજૂર હતા, મજૂર મજૂર મિસ્ત્રી.
મજૂર મજૂર મિસ્ત્રી.
હા, આવું બધું બહુ નુકસાન થયેલું છે દોસ્તો, તમે બધું જોઈ શકો છો. આ ઇકો ગાડી આવી હાલત થાય ભાઈ, એટલે જેને બી કોઈને નવી લેવો હોય તો લેવાની યાર, પણ બહુ વિચારીને લેવાનો. બાકી આ ગાડું લેવાય નહીં, મરી જવાય. કઈ સેફટી જ નહીં આવતી આ ગાડીની આગળથી. બહુ સ્પીડમાં હશે એટલે આ બધું બહુ ડેન્જર છે. પણ લગભગ કોઈ એમ ગંભીર ઈજા તો પહોંચી હશે, પણ સારું થયું સદનસીબે કોઈને વધારે એમ કદાચ થઈ બી જાય હોસ્પિટલે જઈને આપણને શું ખબર પડે. પણ મેં બી હમણાં ખેતર જતો હતો તો જોઈએ એટલે પછી અહીંયા ઊભો રહ્યો. આ બધા અમારા ગામના છોકરા છે, સવાર સવારમાં જોવા આવ્યા. ચાલુ કર્યું કે?
હા.
દોસ્તો, આવી બધી હાલત છે ગાડીની. અમારા ગામ નજીક હાઈવે રોડ છે, ત્યાં રાતના લગભગ સાંજના સમયે હશે
પાંચ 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 વાગ્યા.
રોડ પર ઝાડા
કે પાંચ વાગે સાંજે, સવારમાં આજે.
સવારે સવારે.
હે મોટા, રોડ પર
હા
આજે સવારે.
ઝાડા ઝાડા નજીક છે એને લીધે જ ખરા ખરી આ દોરી ખરી ઓછી છે.
હા હા બરાબર. હમ
આ ઝાડ છે ને બિલકુલ નજીકમાં છે, બહુ અઘરું એમ.
નજીક છે, અઘરું જ છે, પણ શું કરવાના હવે.
ચલો, આ તો ગાડીની સેફટી એમની ઓછી આવે, બ્રેક બ્રેક મારે એટલે બધું રફ થઈ જાય, પણ તેવું ઝાડા છે ને, ઝાડા બહુ નડે
આને તો ઓછી લા કઈ દા થોડું નડે છે આગળ બી બહુ આપણે.
નડે, બધા અંદર આવી ગયા છે.
હમ
આ લાઈન ને બી અંદર છે અમુક જગ્યાએ
સાચી વાત છે. આ કાના બેડા મને લીમડા બધા નજીક નજીક હતા, અંદર જ છે.
બહુ અંદર જ.
देख सकते हो ये ये
કઈ ના થઈ જાય. તો આવું છે મિત્રો, તમે બધું જોઈ શકો છો યાર. બહુ ગાડીની કન્ડિશન બહુ ખરાબ થઈ ગઈ છે. આ આખો ઝાડ આટલું મજબૂત છે એટલે કે આ એકોની બધી આ ચૂરે ચૂરા થઈ ગયા છે.
અહીંયા સામને હે દેખા, સામને દેખા
એટલે મારા ખ્યાલથી કોઈ બી વ્યક્તિને ગાડી લેવી હોય તો આ ઇકો ગાડી ના લેવી જોઈએ. કઈ સેફટી આવતી નથી, ખાલી ખોટા મરવાના ધંધા કરવાના નહીં, એના કરતાં કોઈ સારી ગાડી લેવાની. બાકી આ ઇકો ગાડી ના લેવાય.
नहीं देखा नहीं।
અને તમારે પોતપોતાની ઈચ્છા, લેવું હોય કે ના લેવું હોય, પણ આ તો ખાલી હું મારા આપણી તો ગાડી બી નહીં, પણ મારા અનુભવ બી નહીં, પણ આપણું મન એવું કહે છે એમ કે આ રીતના આવી ગાડી ના લેવી જોઈએ.
બસ તો મિત્રો આટલું છે. હવે એ વ્યક્તિ ક્યાંના છે અને ક્યાંના એ આપણને ખબર નથી, પણ આ તમને બતાવવાની થોડી કોશિશ કરીએ છીએ અમે લોકો. બસ તો આજના વિડીયોમાં આટલું.
જય મિત્રો.